Soch News, एक नई सोच के साथ।
એક નવા વિચાર સાથે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના છત્રોટ પ્રાથમિક શાળામાં દીકરીઓ માટે સેનેટરી પેડનું દાતા દ્વારા વિતરણ કરવામાં આવ્યું. દાતાઓએ આપેલ દાનને છત્રોટ શાળા સુધી પહોંચાડવામાં શિક્ષક દિનેશભાઈ પટેલનો ખૂબ ફાળો રહ્યો છે. તેમજ છત્રોટ પ્રાથમિક શાળામાં સેનેટરી પેડ કોર્નર બનાવવામાં આવ્યું, જેમાં ધોરણ છ થી આઠની દીકરીઓ જરૂરિયાત મુજબ સેનેટરી પેડનો ઉપયોગ કરી શકે અને તેમજ શાળામાં નિયમિત હાજર રહી શકે, જેથી દીકરીઓની હાજરીનું પ્રમાણ વધે એવા આશયથી કાયમી ધોરણે સેનેટરી પેડ કોર્નર બનાવવામાં આવ્યો, જેમાં છ થી આઠ દીકરીઓ દ્વારા જ સેનેટરી પેડનું સંચાલન કરવામાં આવશે. શાળાના શિક્ષક કલ્પેશભાઈ પટેલ અને વિજયભાઈ વેગડા દ્વારા છ થી આઠ દીકરીઓને એલઈડી ટીવી દ્વારા માસિક ધર્મ વિશેની સમજણ તેમજ બેડ ટચ ગુડ ટચ વિશે સમજાવવામાં આવ્યું.